રાડે તો પાડ, કોણ લે પછી?
અલે પતંગ આયો, પતંગ આયો, છોકરો પતંગ આયો.
અલે પતંગ નું નામ તો લે.
ઓલે પતંગ નું નામ હું? એનું નામ પતંગ છે.
એમ ના બોલે, હું બોલું.
હા, બોલજે.
એ પતંગ લે લો પતંગ.
હા, એમ કે.
ઓસાળી કાળી મેળી ફૂલ ઢડ્ડો.
એ કાળી તો હા.
આ રહ્યો ને, આ નહીં કાળી?
અલે ઓવે.
કાળી.
લે ઓશારી કાળી લાડવો પતંગ આયો.
એ 10 રૂપિયા એક પતંગ.
એટલો બધો ભાવ લે?
તાણે કેટલો?
થોડો માપનો રાખ કે.
એ 2 રૂપિયા એક, 2 રૂપિયા એક.
ના ના લે.
તાણ.
મુડકા નુકસાન પૈસે 5 રૂપિયા તો કે.
હા, એ 5 રૂપિયાનો એક પતંગ.
એ પોત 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 પોત.
એ હેડજો હેડજો, મોડું થાય છે.
ઓ હાલ ધંધો ખોલ્યો, ભાગમાં ખોલ્યો છે ને?
ભાગમાં નહીં આપણે.
ભાગમાં ધંધો ખોલ્યો છે.
અરે પતંગ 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 પતંગ, કાળી કાળી કાળી.
અલ્યા અલે હોય તો ઝાડો ખૂબ છે લ્યા, નેતું કરવું પડે તો.
તે ફેરા બેરા શીખ નહીં તું લઈને આવ્યો છું તે?
અલે રે ભાઈ, જે ફાટી ના જાય.
ફેરા તો શું કાગળ?
પેલા હસી આગળ છે ને.
આ એ જેના માટે જેણી પતંગ, મોટા માટે મોટો ઢડ્ડો પતંગ.
શું ચાલે તો? જો.
આ રહ્યો ને.
અલે ઓવ.
પતંગ લઈ લો, પતંગ લઈ લો.
એ પતંગ પતંગ આ ખરાનું લે. અજી અજી.
અલ્યા પણ ન્યાતું હોય ને કે તો શેરડીઓમાં પતંગ વેચવા લઈને આવ્યો છે.
આ લેજે લેજે લે, હવે પતી ગયું.
એ આમાં કુટો પાકે પેલો કોઈ હોય તો આવે. એ ટેડુડિયો ટેડુડિયો.
એ બોલ પતંગ લઈ લો, બોલ પતંગ લઈ લો. નાના છોકરા બધા બોલ પતંગ લઈ લો. કોઈ નહીં લેવાનામાં.
કોઈ નહીં ચાલ લેવા ગયો છે, હેડજો.
ના રે. ચાલ લેવા જોજી.
એ પતંગ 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 પતંગ.
એ પતંગ વાળા આયા ભાઈ, પતંગ વાળા આયા ભાઈ, પતંગ લઈ લો.
એ હું લાયા છીએ આપણે? પીપળો લાય. આ પીપળ, હા પીપળો નહીં લાયા.
પીપોડો નહીં લાયા લે. પીપોડો નહીં લાયા.
એ એકલા પતંગ, એકલા પતંગ.
દોયડી બોયડી નહીં લાયો.
એવું ના કહેવાય ના કે ના આવીએ તો.
અલે દોયડી તો લાય છે તને, આઈને માછી તો ચોથી લાઈને આલે તાન.
એ તો કહેશું.
એ પતંગ પતંગ
પતંગ વેચા બાયા લેવા પડશે, મારા કાકાને કેવું પડશે.
પતંગ છે પાછા.
ઓય હેડજો હેડજો.
એ હેડજો, મોડું થાય, હેડજો.
એ ઘરાક આવ્યું છે, ઘરાક આવ્યું છે.
કાકા, ઓ કાકા, કાકા,
એ હેડજો હેડજો.
ઓ
પતંગ વેચા બાયા, મને પૈસા આપ, હું પતંગ લેવા જાઉં.
હેડ પતંગ વાળી અત્યારે તાર
ના ના, પણ પતંગ લેવા, મને પતંગ લેવા બદલે પૈસા આપો.
પૈસા પૈસા કોઈ નહીં માં પાય.
પતંગ આયા તો મને પતંગ લઈ આલો, હેડો.
હું પતંગ લઈ આલું?
પતંગ બહાર વેચા બાયા, મસ્ત મસ્ત.
લે હેડ, લઈ આવું થોડું.
લ્યો.
ભરતમાં બૂટ તો પહેરવા દે.
એ પતંગ આયા, પતંગ આયા, પતંગ
ચાલ લે, પૈસા લઈ લેજો.
લે પૈસા હું કરવા કોઈ કોલ કરી દઈએ.
આયા.
એ કાકાના પતંગ છે ભાઈ, છોકરાના પતંગ છે.
હા, તમે ગમે તે મને પતંગ લઈ આલો હારો.
લે હેડ કોઈ કોલ કરીને લઈ આલું પતંગ.
ડોહાના પતંગ છે.
હા, લ્યો.
એ 5 રૂપિયા એક પતંગના 5 રૂપિયા.
એ હેડો કાકા, હેડો
અરે
ઓહો, અરે પતંગ લઈ આલો કાકા.
હેડો.
શું ભાવ છે ભાઈ?
અલે ભાવ કેજી?
એ આ લાઈન છે ને, આ લાઈન
હા,
હવે
એના 10 રૂપિયા એક પતંગના.
10 રૂપિયા વાના, 10 રૂપિયા.
10 રૂપિયા.
આ 10 રૂપિયા.
હવે
હા,
અરે જબ્બર ભાવ છે યાર તું.
ભાવ તો હોય કે ઉતરેણ આવે છે.
આ પતંગના 7 રૂપિયા.
હા,
આ 7 રૂપિયા.
અને અરે પતંગ ના
અને બીજું? અરે અરે
મુડકાના પતંગ કોડીના 80 રૂપિયા છે.
એ એ ગયડો નાસી ડોહાના પતંગ છે રે.
અને ડોહાના પતંગ છે રે.
એ તો ડોહાના છે, માં જેવાના.
ડોહાના અને
હા, તો મને અરે પતંગ લઈ આલો કાકા.
હા, આ ઓના જેવા છે.
અરે લઈ આલું.
ઓવા રહ્યો.
એ કાકા પતંગ ના અડો યાર, એમ હું
એમને બધા પાડીને છે લે લેવાના છે.
ઓહો, છોકરા લેવાનું.
બતાવું છું ને યાર.
કેટલા લેવાના છે મને કેજી?
બે.
બે પતંગ ના મળે
ના કાકા,
બે તો ના મળે, આખી
હોય તો આખી
હા,
ઉપડી લે.
આખી કોરી લઈ આલો.
આખું લગડ્યું લઈ આલું.
ઓવે
કેટલા છે ગંજી?
ઉભરે હું ગણું છું.
ઉભરે તું ઉડાવા દે લે ડોહા.
ડોસ 100 પતંગ છે, 100 ઓમો.
હા,
આ લાઈન કા આરી લાઈન લેવાની છે?
આરી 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 લાઈન લેવાની.
ઓમો ગણ ઓમો.
આરી લાઈન લેવાનું છે તો આરા તો 10 પતંગ છે.
10 રે.
10 માં વતાજી
હા,
100 રૂપિયા થાય કાકા.
મને જોવું પડે.
અરે જોવાનું નહીં થાય લે, જોવાનું નહીં મેળવવા લે.
એ જોવું પડશે, લેવાના છોકરાના.
લેવા છે, લેવા હોય તો કે. આ તો બરોબર છે, ગણવા બનવાના ના.
હા,
તો કેટલા થાય તાર બધા પૈસા?
અલે અલે ઘણા છે લે પતંગ.
અરે કાકા ભાવ વાગી છે કે અમારે બીજા આગળ હેડું છે.
એમ નહીં કેતો
તાને
તાણ પૈસા થાય 2 4 100 8 10 12 500 રૂપિયા.
યાર, પૈસા કેટલા થાય? હા, નહીં લેવા જા
500 રૂપિયા.
આ ના લેવા તો હું ટાઈમ ખોટી કરો.
હા કાકા, લઈ આલો બરાબર લઈ લીધે, અમે હેડ છીએ તને.
જા, હેડ નહીં લેવા, હેડ
મમ પતંગ લઈ આલો.
અને
હેડો ની, હેડ લ્યો, હેડ હેડો હેડ ઠંડી.
લુખા પૈસા તો શું ના ને,
કેજો શું લેવા પાછું
પૈસા પૈસા હોય ના હેડી આવું છું.
પાડા જેવું થઈ રહ્યું છે.
તાણ હાવ ડોહું ખરાબ છે યાર.
એ પતંગ પતંગ પતંગ.
એ રમભાઈ પતંગ લઈ લેજો, પતંગ લઈ લેજો.
ભાઈ પાછા આવજો, પતંગ લેવો છે.
અલે કોક રાડ્યો પાડે છે લે.
ક્યાં પતંગ લેવો હેડ પાછા
આવજો ભાઈ.
અત્યારે યાર બુણી બુણી થઈને યાર હવા વેલા વેલા.
અરે મારા છોકરીઓ કે યાર છે યાર.
તાણ આ લેવો છે?
હવે હારા છે કે બધા?
આ તોતા પતંગ, તોતા પતંગ છે
હા, તો ચાલો, કેટલા પૈસા છે?
બધા 10 રૂપિયા, 10 રૂપિયા.
10 રૂપિયા વાળા.
એવું છે એમ ને?
તાને
હા,
હા, 10 રૂપિયા હેડો.
ઓકે
10 રૂપિયા. હા, બરોબર બરોબર છે ને?
બરોબર બરોબર બરોબર. છે ગમના છો?
અમે હવે મેકુપુરા.
હા,
મેકાપુરાના છીએ ને તાને
હા,
વળતા લઈ જઈએ પૈસા તાન તમારા.
પૈસા.
વર્તા લેતા જજો.
હા
હા,
હાર હાર
હો, આવજો.
તમે મહેમાન હારા લાગ્યા ભલા આદમી.
વર્તા આવો.
હવે
આ યાર પેલો પાડોશી તો ખરાબ રહ્યો છે યાર.
આવો.
તાને
કાયમ નો ખરાબ છે ભાઈ, તારે ઝઘડો મોજ હોય.
એવું છે? એ હા, આવજો તાર.
એ પતંગ પતંગ, એ પતંગ, એ પતંગ
એ લીલી પીળી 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 લાડવા લાડવા પતંગ પતંગ.
પતંગ પતંગ.
એ પતંગ લઈ લો, પતંગ લઈ લો, પતંગ લઈ લો.
એ પતંગ લઈ લો. આયો છું. લે, પેલો બોલાવે છે લે.
એ આયો, લેજો.
પેલો ડોહો બોલાવે.
બધા હાલ દઈએ એટલે આપણો વથી પટી જાય.
લોબડો.
કોણ ડોહો? ઈટો બીટો પાડે છો પાછો.
ઈટો પાડે છે, ઈટો પાડી રહ્યો છે એ રહ્યો.
ડોહો ઈટો પાડે છો પાછો જબા.
અરે અરે, ખાસી બધી પાડી છે મને તો.
હા, કાચી પાડી હો.
નહીં તને મારું બધું જબર પાડ.
અરે હું ટોકો પાડું એક.
ઓ પાડજી,
એ લાલ લાડવો મેળિયાના પતંગ આયા.
ઈ કણ આવું. એ હારું, આવું છું. એ પતંગ પતંગ. અરે પાડજે લે.
એ પતંગ લઈ લો, પતંગ લઈ લો, પતંગ લઈ લો.
એ લાલ પીળી કાળી.
એ લાડો મેળિયો કાળી પતંગ.
અલે છોકરો આવ્યો છે લે, પતંગ લેવા છોકરો આવ્યો છે ને તાને.
છોકરો પતંગ લેવો છે? 10 રૂપિયા લાવો, 10 રૂપિયા એક પતંગ ના.
10 રૂપિયા લાવો.
એક પતંગ ના 10 રૂપિયા લાવો.
એરિયલજી મેન્યુઅલજી ઉપર હું છે લે? પતંગ ના ઉપર હું દોડ્યું છે આવું?
આર્યન તો આ તો કોક આર્મી નું છે.
અલે થોડીનો ફોટો છે, તાર ફોટો આલ્યો છે ઓના પર તો.
ના હોય, એનો જ છે તો લઈ જવા દે તાન.
તાને તાને
આ એક હાલ દઉં તાન.
આવું એ કાલ દે.
લ્યો, ખુશ થઈ જાઓ હો.
આવો.
અલે પેલા કાકો બોલાતા જો હસી યાર.
એટલે કાકો.
એ પતંગ લઈ લો, પતંગ લઈ લો,
એ પતંગ લઈ લો. એ પતંગ પતંગ પતંગ.
પતંગ લઈ લો, પતંગ લઈ લો. અરે હામુ હાઈ રાખી યાર.
અલે વાયરા તો ઉડી જાય છે લે.
ગુસ્સે લ્યા.
અલે
કાકા, પતંગ લેવા.
અલે અલે આ ડોહોને આરે પતંગ લેવાના.
એ હું લે આવું છે લે તારે?
ઓહો.
એટલે આવો ડોહોન મારવાના ટાઈમે ધંધો ઉભો કર્યો તો લઈ.
અલે મૂર્ખા, તારે પર તારે હું જોવાનું?
અમે મરી છીએ જીવીએ, ધંધો કરીએ છીએ.
એક ટોટિયો છે મોહન ને એક ટોટિયો ધંધો લઈને આવ્યા છે.
અલે ભાગવો ધંધો કર્યો છે.
તાણ
એટલે ઉતારી તો ઘણી વાર છે યાર.
અલે તારે લેવાનું છે?
ઓહો ઓહો.
આ લઈને આવ્યો છે તો લેવા જ પડશે કે કયો ગમે છે?
બોલ છોકરા, ચિયું ગમે છે મને કહેજે.
આ બધા પતંગ લેવાના.
અલે મને ભાવ કહી દીજે.
એ ભોલે, કયો પતંગ લેવાનો છે કે?
બધા નહીં લેવા લ્યા.
બધા તો તું તાર કાકો બે વેચે જાય તોય નહીં મળવું.
કોઈ નહીં આલુ પાછો.
એટલા પૈસા ના છે.
અરે લાઈન.
એમ નહીં પણ
ચી લાઈન લેવાની છે? એ તો ગયડવાની છે, એ તારી નહીં. એ તો ડોહા ઉડાડે.
અમારું મન નહીં લ્યા.
તું ગયડું છે લે?
ના.
તો ભાઈ તાર મોટિયારો નહીં લાનું હુક.
આ જેનો છોકરો ને પતંગ હોય હાથ ના કપાઈ જાય.
અરે અરે.
અને કાકા પીપળો નહીં લાયા?
પીપોળ
અલે પીપોડું તો લાવવું હોય તારે પીપોડું લાવવાનું ટેમ છે, વાત કરી છે મૂર્ખા તેમાં.
ધંધા તો બધું લાવવું પડે.
અરે પીપોડું બીપોડું નહીં, હલકા આવશું.
હલકા અમે પીપોળો લઈને આવશું.
અને દોયડી બોયડી નહીં દેખાતા.
એ દોયડી પીપોળો બે લેતા આવશું અને પેલો મુઢા પહેરવાની હલકા લઈને આવશું અમે.
પેલું ભીકરી
હા,
મર એટલે કઈ મરી ગયા તો
મરી જા તો પાર આવ્યો તું. એ મરી જ જગદાન.
થોડા જીવીએ.
ના, આજે તો અમારે આખું લોબુ છે ચમ
ચિયો લેવો તો કેજે હેડજે.
કયો લે બોલે.
લેજે લે.
જય.
આપણો મોટો પતંગ.
એક તો લેવો ના હોય ને મગજમારી કરવાની.
અચ્છા હાલે મોટો પતંગ.
પૈસા વપરાય કેટલા છે?
કેટલા છે?
એક પતંગના 10 રૂપિયા છે પાછા.
વાતા છે, 5 રૂપિયા વાળા પતંગ છે.
તો રાહ દે કે ભાઈ, મને નહીં હાલવા. આ ડોહો તો
ના
ના, પતંગ તો
યાર.
પણ યાર છોકરો હોવાનો છે યાર તારી.
જોવું જ મારે.
આ તો લિયાલ કે તને તું એ
તો હાલ કીધા
લો યાર,
હા હા કંજૂસ છે લે તું તો.
ગુદા મેં પૈસા હોય તો
નહીં લા કંજૂસ ખેતરમાં આવ્યો છે.
લાજે પૈસા છે. અરે કોઈ રાખતું નહીં પૈસા, પૈસા તો છે ના.
કોઈ નહીં ગુજો હોધેલો લઈ લઈને ફરી રહ્યો છે આ તો.
આ જોજે, આ લાડવો ફૂલ ઢડ્ડો મેવડો, ફૂલ ઢડ્ડો,
ખેતરમાં આવ્યો છે.
હવ
લાવજો બા, કાઢજો પતંગ જોઈએ, કાઢજો.
આ ઢડ્ડો ફૂલ.
જોવાનું નહીં લે, લેવાનું ડાયરેક્ટ કે.
જોવા બુડા હાલે નહીં દેખાતા ઓમ.
લેવાનો જ છે.
ગમાજે લે, લેવો તારે.
અરે લેના રહી.
આરી લાઈન લેવી છે?
હા હા,
પતંગ પેલા કહેતા કાકો પૈસા છે.
પૈસા આલો.
અરે રકમ બોલ.
રકમ કીધું ના કે પતંગ ના 10 રૂપિયા, 2 4 100 8 80 રૂપિયા લાય.
ત્યાંથી વાતા છે યાર.
આ ભાઈ યાર, આ તો યાર ધંધા ટાઈમ
અલે એને નહીં ખબર પડી હેજી હતી.
ઉભા રે યાર, અમારે બેઠું આટલા પાડોશી બધા હમણાં આવશે.
નહીં હાલો રાતે જે આપણે આગળ હેડજે.
તમે લેતો નહીં તારી તું કઈનો તાવડો કરી રહ્યો છે તાને.
પણ એ બધા આવી તાળો નહીં કરી દ્યો.
તાણ
એ આવશે એટલે ભાવ તોલ કરી હેડો.
કોણ આવે છે? બોલાવો હેડજો.
યાર બોલાય તો બોલાય બીજો કયો રહ્યો છે.
ઓ દસભા
એટલે હેડો કે પતંગ લઈ લે પતંગ.
આવો છે
પતંગ પતંગ.
એટલે હેડ કે તારે લેવો હોય તો લઈ લે, હેડ હવે જે
અલે અલે કાકા, પતંગ આયા છે.
અરે ભાતો નહીં, એનું હું પૂછ્યું છે?
લેવો હોય તારે.
આ પતંગ તો છે તને, એનું હું પૂછી રહ્યો છું.
આ નહીં તાર કાક.
પણ આમાં કાકુ દોડતા દોડતા લઈને આયા છે મને.
અરે તું તાર કાકા લઈને આવ્યો કે એર્યો તાર કાકો તને લઈને આવ્યો?
આ જોજે, આટલા આટલા
લે
એટલે ભજે
અલે,
આ તાર કાકા જેવું છે પતંગ.
વાત સાચી છે.
આમ કહેજે, આ બે ઓસાડી વાળી નો શું ભાવ છે?
એના 20 રૂપિયા છે કાકા, 20 રૂપિયા
ઓનો તો ખૂબ ચાલે કાકા.
યાર.
છે.
ઓમ 25 રૂપિયાનો પણ તારા બદલે 20 રૂપિયા લે.
દસાબા ચેટલા ભાવ બોલે છે?
હા
એટલે કાકા કાગળિયું છે, એના 20 રૂપિયા ના લઈ યાર.
અલ્યા મૂર્ખા, મેણ્યું છે, દેખાતું નહીં?
કાગળિયું નહીં તારો ભાઈ મેન્યુ છે.
અરે સમજીને ભાવ કરે, મારા છોકરાનું લઈ આલવાના છે.
હારો ભાવ કરે તો બધા લઈ રહીએ.
હાથી રીતે ભાવ કરો હેલો ભાઈ.
આમ હાડો કેવું ભાગ કરવાનો લ્યા ઓનું?
લાજે, હું લઈને જાઉં.
એ
એ આ પડે ને કે બે લમણાની સોરી
આ છોકરા,
હમણાં વેટાડી
તારે મને
હું કહું છું,
દઉં એમનો હાલ.
હા,
તને ગમતા હોય એ લઈ લે હેડ.
મને તો બધા ગમે છે.
આ છોકરું તો ખરાબ છે યાર, બધા હાલ દેવાના.
એટલે તમારો ધંધો નહીં થતો?
બધા જ દેવાના તાને હું.
ના અમારે તો થાય છે, તું તાર લઈ લે.
ભાઈ નહીં હે, ઉભો રહેજે, નહીં લેવા ઘેર હેડ.
હા, તો પૈસા ના લેવા જ છે.
લે હેડ, ઘેર નહીં લઈ લેવા હેડ.
નહીં, ના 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 ના
તારનો વળી એક
એ
અરે છોકરા લિયાલ કે લે
પતંગ લઈ આલું છું, નહીં લેતો ને.
ના
તું એ
એટલે સમજતું નહીં તાર છોકરો એ.
ઓય ઓય, ના ના ના, લેવા જ છે બધા જ.
તો લઈ લે એકાદો હેડ.
એક ના બધા.
આમ ગુદામ પૈસા નહીં ને વળી બધા લેવા છે.
એ તો
ઉભા દસભા, હું કાકા ભાવ હારો કરો તો બધા લઈ રહી હેડજો.
ચો હારું કરું કે જે ભાવ આમ કે આમ તું કે તારે હેઠ
ચેટલા આવશે?
જો આ 2000 નો માલ છે.
ખબર ખબર એને ભાવ કરવા દીધી એને પેલા.
ઉભા રહ્યો દસભા, ચેટલા માસી પતંગ બધા
હા, મને તો હાલ તો હું તો 100 રૂપિયા બધા લઈ લઉં.
હોલ તો હાલતા હશે યાર એના. હા
તાર ભલા મને કાગળિયા તો કોઈ પૈસા ખર્ચવાના એ વાત કરો છો તે.
ના તઈ કઈ જવું કી છે કેજો.
આ છોકરો તો અત્યારે લઈને જાય ઘેર જઈને ગયા ઉડાઈને તો ફાડીએ નાખી.
તાન
એ તમારે લેવા લેજો ભાઈ, ધંધો ખોટી કરો
એ ભાઈ ધંધો ખોટી કર્યા આગળ, ધંધો ખોટી કર્યા આગળ ફટાફટ
એટલે છોકરા લઈ લેતા ને તું એ હે ને જે લેવા હોય.
છો, હેડજો. એ પતંગ લઈ લે, પતંગ લઈ લે.
લાગે મારા કાકો કી છે.
બોલા ભાવ બોલ પેલા.
અલે, મારા કાકો કી છે.
તા કાકો તા કાકાનું સારી.
કાન એ કાલ દે.
હું કઉ છું 100 રૂપિયા બધા આલી દેવા.
100 રૂપિયા કોઈ ના આવે.
અરે હેડ હેડ, આઈ ગયું છે 100 રૂપિયા વાળું, ના ભર્યું હોય તો કોઈ ના ના લેવો હોય તો આમાં બદલે લીધું ઉતરણ કરી રહ્યો છે.
પણ નહીં લેવા છોકરા હેડ ઘેર હેડ તું ઘેર હેડ. અલ્યા હેડ કે લ્યા, આ વને વાળી હે ને.
દોણો નાટા આલો છો.
હેડ હેડ, વધી દોડો માટે
હેલો.
અરે દોણો નહીં કાકા, લેવા.
ભૂસે મારું છું લે.
અલ્યા
ના
એ
અલ્યા
દોણો ના ઉપર.
દસાબા લઈ લો, છોકરો ઈવોનો છે યાર.
હેડ તું.
ના, દોણો
આપણે લેવાના.
ના, એ તો પણ ખ્યાલ જોઈએ એમાં કદી લેતા હોય.
નાટા આલે છે. અરે ના,
હેડ.
તારા
ખેલાલું ના.
ના હેડ, નહીં
નહીં લેવાના.
ના, હાલત લેવા છે.
લેવા.
ના, લાવજો.
અલ્યા હલકે મારો
પતંગ ફાડે લે તું, પતંગ ફાડી લાય.
પતંગ ફાડે યાર, પતંગ ફાડે.
ના પાટી.
મારો
જાણે.
બાબાજી, મારી વાત ભલે હા, આ બધો માલ છે જો, 2000 નો માલ છે, બરોબર?
2000 રૂપિયાનો માલ સારું.
આમ હે 500 સાલ છે, 1500 રૂપિયા છે.
અને મારા મને 500 ઓછા કરો.
તને ભેગા આલું છું લે મૂર્ખા, બધા ભેગા આલું
બેન ભેગા તે
હા
છું.
પૈસા આલ દે યાર.
મારા કાકા નહીં લેવા.
હા, અમે ભેગા લે.
મને આ છોકરાને હાલ્યો પતંગ આલ દો એટલે હું એને લઈને ઘેર નાખી દઉં. મારા બધા નહીં લેવા.
એક પતંગ 20 રૂપિયાનો તો ના મળે એમ તો એક પતંગ તો.
પણ દોણો નાટા આલો કે
અલ્યા દોના મારું.
અલે ભૂસે મારું છું લે હું
એ દસાબા તારા દોડા વધારે છે.
અમે માગણ છીએ તાણે.
તાને વાત કરી રહ્યું છું, દોણાના હાથા માગી રહ્યું છું,
એટલે આ કાળિયા તને ખબર નહીં પડતી, તું હેજે ઘેર હેડ.
ના, એ તો આલી
શરમ નહીં આવતી?
એટલે જજે મારા છોકરા, મારા પાસે પૈસા નહીં નહીં તો હેડ.
દે દોણો નાટા. અરે ના કાકા, ના.
એટલે હેડ.
અરે ના કાકા, મારે તો લેવા જ છે.
અલે હેડ. અલે
નહીં
અલે એ
કાકા, આપણે
પતંગ ફાડી લે.
ના, અલે તું ઘેર ના હેડ.
તો લેવા જ છે. ના ના, મારા પૈસા લેવા જ.
આ તો છોકરું ખરાબ છે યાર.
ઊભો રે, ઊભો રે, ના શાંતિથી
એ કાકા,
હા, ખાલી આ ઓવર શોર્ટ કરવાનો પ્રશ્ન લ્યા.
ઊભો રે આમ. અલ્યા ભાઈ આજો, અરે પોચ
નહીં, આપણે લેવાના જ છે પતંગ.
લઈએ છીએ.
પતંગ આલી દેજો અમને, હેડજો.
પાંચ પતંગ લેવા છે,
ઓ કેટલા પૈસા થાય કે જો.
50 રૂપિયા.
હા લાવો લાવજો.
એ 50 રૂપિયા છે લ્યા, તું ઘેર ચાલ્યા.
મારે તો છોકરું રીવાનું છે
ભાવ વધારે બોલે છે કાકા તો.
પતંગ તો લેવાના જ છે મારે.
એટલે લેવું હોય તો લે, નકર કોઈ ના.
અરે તારે તો ખરાબ અફાઈ યાર, હું લઈને આયા છો?
અલે
પતંગ છે નહીં દેખાતા?
પણ ઉતરે ના પેલા આપવું પડે યાર.
તહેવાર છે લે, તહેવાર ઉપર પતંગ લઈ ના આવે લે.
પતંગ ગમે તે ઓન લઈ આવે, મને લઈ આલો પતંગ.
અરે ઉતરેણ ચીડી આયા છીએ.
દસાબા તમે હું યાર હાલ લઈને આયા છોકરો.
એટલે આ તે જોઈ ના આપણા છોકરા વેદે ને છોકરું કરતો એમ કરે છે, ગયરું છું ને હું કરી દીધું તે.
એ ભાઈ, તમારે લેવા છે કે નહીં લેવા કેજો.
એટલે આલજો મને.
મને તો પતંગ લઈ આલો, પણ માટી નો કોઈ હું તો.
50 રૂપિયા આલો પેલા.
પૈસા પેલા લો.
એટલે આલુ પતંગ તો આલો પેલા.
ભાઈ, વિશ્વાસ નહીં આવતો યાર.
પતંગ પેલા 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 પૈસા
આ લે જોઈ, આલુ હે પતંગ આમ
ઓવા એ ચિયા પતંગ પગા મારજે લે.
ભાઈ.
આ પણ હવે લાઈન લેવાની હે.
અમે તો બાકી ધંધો કરીએ તો અમે તો ભિખારી છીએ.
એ હા
લાજે. અલે હા કાકા તું એ તો
હા, લાઈન અમારી છે અમે ભાઈ.
એ મારી સમા છોકરા ગમાની છે.
એટલે પૈસા પેલા મુયા લે છે.
લે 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 છોકરા લે.
પેલા મારા કાકાએ પૈસા આલ્યા છે.
આ એટલે લે
એ તારે ચી લેવાને ગમા લે ને પેલા મોય.
પૈસા કાઢજો.
હા, પણ બધા પતંગ લેવાના.
હેડ લે હવે હેડ તું આમ લે હેડ આમ ઘેર.
500 રૂપિયા આલ્યા છે કે?
હા હા, જીએ છીએ.
હવે આજે હું લેવું છે આમ.
પીપળું નહીં પૂછ્યો.
એ ભાઈ બધા પતંગ નો ભાવ બોલ.
અલ્યા પીપળું પીપળું નહીં હેડ આમ.
આ દોયરી, આ
અરે 1500 રૂપિયા કીધા તા તને લે.
અલ્યા દોઈને તો હું લાવું છું પેલું ઉતરી લાવું છું ગમમાં
દોયરી.
એ પીપળો કાલ લઈને આવશું કાળું.
હેડ આમ.
અરે ઓયા કાલ લઈને આવજે હો. કઈ લે કાઢ્યું, આમ તો બજારે જેવું લાગે, નામ તો કાઢ્યું છે મને લાગે નહીં.
એ હા,
એ એ ગમા પતંગ ગમા લે.
આપા પતંગ લે કે આ બધા.
એ ભાઈ બધા ભાવ બોલ.
અલે એકી હંગાથી બધા લેવા છે તારા, એકી હંગાથી ઉડાડવાના છે.
બધા નહીં લેવા, તું ચગાવતો નહીં ઉતરે ના તારે
2000 રૂપિયા થાય.
નહીં, બધા પતંગ લેવાના.
બધાના 2000 રૂપિયા થાય.
2000 રૂપિયા, 2000 રૂપિયા.
ચગાવતો નહીં એટલે તો લૂંટવા દોડે છે યાર.
આ લૂંટતા તો છોકરું લૂંટતો તો ખરું જ ને બાપડું.
ના થોડા પતંગ લેવા પછી ઉતરે પણ લૂંટી ચગાવજે પાછા.
બધા એટલે બધા લેવાના.
લૂંટવા માટે ઝેડું તો જુઓ કા.
હું તો નહીં આવતા ઘેર જાણ કોઈ.
અને
એ ભાઈ માસ્તર કહી દેજો.
છેલ્લા તારા બલ માત્ર 1500 રૂપિયા એલજી હેઠ.
આ જો. આ જો, આ ભીમ ભીમ, આ ભીમ વાળો પતંગ છે.
છોટા ભીમ છે લે, છોટા ભીમ ઢોલકપુર નો.
આ એવા ને આખા ગામમાં બધો કાપી નાખશે તારે.
હવ.
આ લઈ જા.
પણ એકથી તો કોઈ ના વળે યાર કાકા.
બધું લેવા છે
હા.
ભાઈ
તો લાય તાર કાકા કે 1500 રૂપિયા હેડજે, બધું હાલ દઉં.
કાકા, લાવો 1500 રૂપિયા આલો.
1500 રૂપિયા લાવી લે.
લે, હાલ તો 50 રૂપિયા આલું છું, 1000 રૂપિયા વળતો લઈ લેજો.
અરે 50 રૂપિયા કે સાતો લે.
બાકી ધંધો નહીં મોડવા આયા મૂર્ખા.
નકમ.
આ મેલું તો તું
રવા દે લ્યા, પતંગ તૂટી જાય. આપડે ધંધો કરવા આયા છે, થોડું વેઠવું પડે.
વાત કરી રહ્યો છું.
એ લઈ લેજે થોડા, હાલ દેજે પતંગ, હાલ દેજે.
ના, અરે અરે,
લે ગમા દેજે લે. પેલા એ દસા ભાઈ છોકરા થોડા દિવસ તારે તો વધારે લેવા છે. કેટલા થયા ભાઈ?
બધા લેવાના.
લે કાળી.
કેટલા થયા?
એ મને થોડા પતંગ આલો રે, સુકો જબર યુવાનો છે યાર.
હા હા, કોઈ યાર.
તે પાછા અહીંથી.
તાણ જબર યાટ્યો છે.
એ
તાર છોકરું તો તું લઈ ના લેવાય.
તે લઈ આવતો હોય તો તું એ હાવ.
હા, આલજી તો એક લાઈન આલ દીજીએ 50 રૂપિયા વાળી.
એ લે ભાઈ, 50 રૂપિયા લે લે. કમસે લે લે,
લાવ ભાઈ, પૈસા લાવજો.
અરે લે લે, અરે આલુ લે.
હવે ઘેર ચગાય.
હાલ દે લાવ.
છી.
અરે.
અરે હાલ છે એને એ હાલવી.
હારું હેડ.
એ ગયડોની છે.
ગયરોની છે. આ ગયરા તારા ભલે લેવી છે એ લાઈન.
એ તો એનો.
મુઈન માં છોકરો બે તકાઈ કે
હા તો બરોબર છે.
ઓ લે,
એ છોકરોની છે પાછી.
એ જણા છોકરોની જ છે.
દેખાય
અરે ગયરોની છે.
એને લઈ જા.
લેવાના કે નહીં લેવાના?
પૈસા લેવાના છે તાર.
લાયો મૂર્ખા તેમો.
એ પીપળું લાયો
પીપોડું નહીં લાવી લે તારે.
પીપળો કાલ લાવશું.
અને દોયડી
દોઈડી બોઈડી નહીં લાવી, ફીકડી બીકડી પછી લાવશું. હા જા હાલ હુતરી થી હોદી હોદી તકાજી જા હેડ.
હું લઈને આવ્યો તાણ. હા રે.
ગોદરા કરવા દોઈડી સર.
ઓહો સર.
હા તો તકાજી જા.
એનાથી ચગાવજે.
સારું.
લે લે, લઈ લેજો આગળ જી હાલો.
લેડો તા. આગળ જવું છે.
ઓવા ટોકો પાડો તો કોઈ રહી જ નહીં ગયું કા? એ પતંગ લઈ લો, પતંગ લઈ લો.
કોઈ નહીં લે.
કોઈ નહીં કે?
ના ના.
આ તો બરોબર. આ તો ખાસા વેચી ના છે.
આના એક ભાગના આવી થઈ ગયા, એક ભાગના પડી રહ્યા છે લે હજી.
થઈ ગયો તો પાછો 2000 નો તો ધંધો.
ના ના, ધંધો તો થયો છે, મને ખબર છે. હા ખા ખા.
અમને પેલો ડોહો મોને ના લગમાં તો બધા જ દેવા તાર.
મારે વિચાર તો એમને લાકડા સુધી હાલ દેવું હતું મારે તો.
લાકડા ઉજી.
તારો હક હરક તો ભેગો મરે એટલે તાને
ઓવા રહેજો, આપણે હિસાબ કરી દઈએ.
ભાગ પડ્યો છે.
ઓવા ઊભું રાખજો.
કશું વાંધો નહીં હેલા.
જો 500 2000 તમારા રાખજો અને આ 2000 મારા.
થઈ જાય તમારે.
એટલે એક વાત હશે.
એ નાસ્તો કરીએ બજારમાં જઈ.